Hello friends, welcome to Kunjal's Kitchen. આજે આપણે બનાવીશું ગરમીઓ માટે એકદમ ઠંડી ઠંડી ઓરેન્જ આઈસ કેન્ડી. અને આ આઈસ કેન્ડી બનાવવા માટે માત્ર બે ઇન્ગ્રીડિયન્ટનો જ યુઝ થશે અને આ કેન્ડી એકદમ જ્યુસી તૈયાર થાય છે. તો બાળકો બહારની પેપ્સી લાવવાનું બંધ કરીને આ કેન્ડી ખાવાનું એકદમ એન્જોય કરશે. તો જો રેસીપી પસંદ આવે તો વિડીયોને છેલ્લે સુધી જોઈ એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ઓરેન્જ આઈસ કેન્ડી બનાવવા માટે અહીં એક વાસણમાં બસો ચાલીસ એમએલ જેટલું પાણી લીધું છે અને જો મેઝરિંગ કપથી માપીએ તો આ એક કપ જેટલું પાણી છે. હવે તેની અંદર રસનાનો ઇન્સ્ટન્ટ ઓરેન્જ ફ્લેવરનો પાવડર એડ કરવાનો છે. તો આ પાવડર તમને કોઈપણ કરિયાણાની દુકાને એકદમ સરળતાથી મળી રહે છે અને નાના મોટા પાઉચમાં પણ અવેલેબલ છે. તો અહીં આ પાવડરમાંથી આપણે બે મોટી ચમચી જેટલો પાવડર પાણીમાં એડ કરીશું. અત્યારે આપણે ઓરેન્જ ફ્લેવર લીધી છે, આમાં મેંગો ફ્લેવર પણ આવે છે, એ પણ તમે લઈ શકો છો. અને આ પાવડરમાં કલર, એસેન્સ અને શુગર ત્રણેય હોય છે, એટલે પાણીમાં માત્ર આ પાવડર એડ કરવાથી એકદમ ટેસ્ટી આ એનર્જી ડ્રિંક તૈયાર થાય છે. અને આ જ ડ્રિંકમાંથી આપણે કેન્ડી બનાવવાના છીએ. તો એકવાર બધી વસ્તુ પ્રોપર મિક્સ કરી લઈશું એટલે ખાંડ પ્રોપર ઓગળી જાય અને એ પછી તેને ટેસ્ટ કરી લેવાનું. તો અત્યારે મને થોડું મોળું લાગે છે એટલે એક નાની ચમચી હજુ હું ઇન્સ્ટન્ટ પાવડર એડ કરી રહી છું. તો કેન્ડી બનાવવા માટે આપણે આ મિશ્રણ થોડું વધારે ગળ્યું રાખીશું, જેથી કેન્ડી બન્યા પછી એ મોળી ના લાગે. તો પ્રોપર ખાંડ ઓગળી જાય એ પછી તેને આ રીતના પ્લાસ્ટિકના આઈસ કેન્ડીના મોલ્ડમાં હું લઈ લઈશ. તો આ રીતનું મોલ્ડ બધી જગ્યાએ અત્યારે એકદમ ઇઝીલી અવેલેબલ છે, અથવા તો તમે તેને ઓનલાઈન પણ પરચેસ કરી શકો છો. તો તૈયાર કરેલ મિશ્રણને એક એક ચમચા જેટલું મોલ્ડમાં લઈ લઈશું અને ઉપરથી આ રીતે સ્ટીક લગાવી દઈશું. તો આ આઈસ કેન્ડી બાળકો પણ એકદમ ઇઝીલી જાતે જ તૈયાર કરી શકે છે અને ઉનાળામાં તેને એન્જોય કરી શકે છે. હવે સ્ટીક લગાવ્યા પછી આ મોલ્ડને રેફ્રિજરેટરમાં લગભગ દસથી બાર કલાક અથવા તો એક રાત સુધી રાખી મૂકીશું. અને અહીં આઈસ કેન્ડી જામીને તૈયાર છે. મેં આને બાર કલાક માટે ફ્રીઝરમાં સેટ કરેલી છે. અહીં તમારે ફ્રીઝરનું ટેમ્પરેચર વધારે ઓછું હોય એ પ્રમાણે તેને સેટ થતાં ટાઈમ લાગશે. એ પછી તેને આ રીતે પાણીમાં એકથી બે વાર ડીપ કરશો એટલે એકદમ ઇઝીલી આ અનમોલ્ડ થઈ જશે.
અને જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવી જ્યુસી ઓરેન્જ આઈસ કેન્ડી તૈયાર છે. તો એકદમ ઓછા ખર્ચે તૈયાર થતી આ આઇસ કેન્ડી તમે પણ ઘરે ટ્રાય કરજો અને ઉનાળાને એન્જોય કરજો. સાથે સાથે રેસીપી પસંદ આવી હોય તો કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. Thank you.